એક કહેવત છે કે થોડા માણસને થોડો સમય ઠગી શકાય છે, પણ ઘણા માણસોને લાંબો સમય ઠગી શકાતા નથી. એક રાજાએ કૂતરાને સિંહનો પહેરવેશ ધરાવ્યો ને ચઢાઈ લઈને આવનાર શત્રુ સૈન્ય સામે રાખ્યો. એનો મનસૂબો એવો હતો કે શત્રુ રાજાના હાથીઓ આ સિંહને જોઈ ભાગશે, પણ ઉલટું બન્યું. એ મહાકાય હાથીઓને જોઈ કૂતરો ભસવા લાગ્યો ને પાછો ભાગવા લાગ્યો. તરત એના બુદ્ધિશાળી વજીરે આ રાજાને પકડી લીધો ને રાજ્ય જીતી લીધું. pramukh swami maharaj એક પંચતંત્રની વાર્તા ઘણીવાર કહે છે. જંગલમાં ઘરડા સિંહે વિચાર્યું કે હવે દોડીને શિકાર થઈ શકાશે નહીં, માટે બેઠા બેઠા મળે એવું કંઈક કરું. એમ વિચારી એણે પોતાની ચાલ બદલી નાખી. ફૂંક મારે પછી પગલું મૂકે, વળી ફૂંક મારે ને બીજું પગલું ભરે. આમ ધીમે ધીમે ચાલતા સિંહને વાંદરાએ જોયો ને આમ કરવાનું કારણ પૂછ્યું. સિંહ કહે, હું જાત્રા કરવા ગયેલો ત્યાં ગુરુ કર્યા ને અહિંસા ધર્મનો આદેશ લીધો છે, એટલે માર્ગમાં કીડી મકોડી કચડાઈ ન જાય તે માટે ફૂંકીને પગલાં ભરું છું. વાંદરો કહે, વાહ, બહુ સરસ. હું જો પગે પડું તો મને પણ જાત્રાનું પુણ્ય મળે મળે ને. આ સાંભળી વાંદરો ઝાડ પરથી નીચે આવી સિંહને પંચાંગ પ્રણામ કરવા ગયો. તરત સિંહે તેને બોચીથી પકડ્યો. વાંદરો વિચક્ષણ હતો. એણે વિચાર્યું કે પોતે ફસાયો છે. એને તત્કાળ મતી સૂઝીને ખડખડાટ હસવા લાગ્યો. સિંહે કહ્યું, હવે મરવાનો થયો છે ને હસે છે કેમ? વાંદરાએ કહ્યું, એ કહેવાય એવું નથી. મને તો અલભ્ય લાભ મળ્યો છે. મને તમારામાં ભગવાન દેખાય છે. મારે એ વિશે કહેવું છે કે મારી જેવો કોઈ ભાગ્યશાળી નથી, પણ તમે મને પકડ્યો છે તો બોલી શકું એમ નથી, માટે છોડો તો તમને કહું. સિંહ તો વખાણમાં જ ફૂલાઈ ગયો હતો. એણે વાંદરાને છૂટો કર્યો કે તરત જ ઝાડ પર ચડીને પોકે પોકે રડવા લાગ્યો. સિંહે કહ્યું, હવે શા માટે રડસ? તું તો છૂટો છે. વાંદરાએ કહ્યું, હું મારા માટે નથી રડતો. હું તો તારા પંજામાંથી છટક્યો, પણ આ તારા દંભી સાધુ વેશમાં મારા જેવા કેટલાય ભરમાશે ને ભૂંડે હાલે મરશે, એનું મને રડવું આવે છે. pramukh swami maharaj એક બીજું પણ દ્રષ્ટાંત આપે છે. નર્મદાને કાંઠે બે ભાંડ કંટાળીને બાવા થઈને બેઠા હતા. વેશ્યાઓને થયું કે આપણે ઘણા પાપ કર્યા છે, માટે નર્મદા કાંઠે કોઈ સાધુ સંતોને જમાડીને પુણ્ય કરવું. તેમને આ સાધુ હાથમાં આવી ગયા. તેમને રોજ રસોઈ જમાડે. છેલ્લે આશીર્વાદ માગ્યા ત્યારે ભાંડ બોલ્યા, કોણ કોનું ભલું કરે? સામે પાપી કે કુપાત્ર મળી જાય તો પાપનો વધારો કરી આપે છે. મહાભારતકાર કહે છે, સર્વજીહા મૃત્યુપદમ, અર્થાત છેતરપિંડી કે દંભના પ્રત્યેક પગલે મૃત્યુ રહેલું છે. કહેવાય છે કે દંભીના હાસ્ય કરતા ક્રોધીનો તાપ સારો. દંભી માણસ ઉંદર જેવો હોય છે. ઊંઘતા માણસને ઉંદર કરડે તે ફૂંક મારતો જાય ને કરડતો જાય, ખબર જ ન પડે. જ્યારે જાગે ત્યારે બળતરા થાય. દંભી ધીરે ધીરે આખો સંસાર છીનવી લે તો પણ મૂઢ મૂર્ખને ખબર પડતી નથી, ને આંખ ઉઘડે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. વેદવ્યાસ કહે છે, જે માણસ દંભથી બીજાનું ઘર, સંપત્તિ વગેરે પડાવી લે છે તે ધર્મના પથ પર ટકી શકતો નથી. ધર્મપથ ચાલતો દેખાતો હોય તો તે આપણો ભ્રમ છે. ભગવાન કહે છે, મોંમાં મધ ભર્યું હોય પણ ભીતર કપટનું વિષ છલકાતું હોય ત્યાં કદી હું રહી શકતો નથી. દંભીનું વર્તન હાથીના દાંત જેવું હોય છે, દેખાડવાના જુદા અને ચાવવાના જુદા. ગાંધીજી પણ ઘણીવાર કહેતા, દુષ્ટતાને હું પહોંચી વળું પણ દંભને નહીં. વન વિચરણમાં નીલકંઠ વર્ણી વેશે ભગવાન swaminarayan ને આવો જ એક ઢોંગી મળેલો. લોકોમાં એનો ખૂબ મહિમા, દુધાધારી એનું નામ. નીલકંઠ એના આશ્રમે રાત રહ્યા ત્યારે જોયું કે શિષ્યો ચોરી કરીને ધન લાવે તે ભોયરામાં ભંડારાઈ જાય. રાતે માલ મલિદા ઉડે, ગાંજો ભાંગ પીવે ને વાતો પણ એવી કરે કે ઘી તો વાકી આંગળીએ જ ચટાય. રાજાનો ખજાનો લૂંટાયો હોવાથી રાજાએ સઘન તપાસ કરાવી તો આ બાવા પાસે પગેરું આવ્યું. તેનું આસન સિપાહીઓએ ખસેડ્યું. ભોયરામાં જવાનો રસ્તો એ જ હતો. આ અને આવી તો કેટલી ચોરીઓનો માલ અહીંથી પકડાયો. રાજાએ બાવાની શિક્ષા કરી, માર મારી વેશ ઉતરાવ્યો. shreeji maharaj એ ઠેર ઠેર આવા ઢોંગી ધુતારાની પોકળતા ખુલ્લી કરી હતી. નિર્દંભી સાધુઓનો સમાજ એમણે સ્થાપીને જગત સમક્ષ પારદર્શક સાધુતાનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. shreeji maharaj કહે છે, અમને અહંકાર ન ગમે અને દંભ પણ ન ગમે. તે દંભ તે શું? તો પોતાના હૃદયમાં ભગવાનનો નિશ્ચય, ભક્તિ અને ધર્મ તે થોડા હોય ને બીજા આગળ પોતાની મોટપ વધાર્યા સારું ઉપરથી તો તેને બહુ જણાવે તે જ અમને ન ગમે. શ્રીજી મહારાજમાં ચાર ગુણ સ્વાભાવિકપણે વર્તતા હતા. તેઓ તે પૈકી એક ગુણની વાત કરતા કહે છે, જે કોઈ બાઈ ભાઈ હોય ને તેની કોરનું એમ મારે જાણ્યામાં આવે છે, આ તો દંભે કરીને ભગવાનની ભક્તિ કરે છે, પણ એ સાચો ભગવાનનો ભક્ત નથી, તો તેને દેખીને મન રાજી ન થાય ને તેની સાથે સુવાણ પણ ન થાય. pramukh swami maharaj કહે છે, ભગવાનની ભક્તિ કરવી તે નિર્દંભપણે કરવી. દંભ શું? કોઈ આપણું વખાણે ને ત્યારે આપણે વધુ કરીએ તે વસ્તુ ન હોય ને દેખાડો કરવો એનું નામ જ દંભ.
ભક્તિ ભલે થોડી થાય પણ સારી કરવી. બહાર ઉજળા અંદર મેલા એવું ન કરવું. ભગવાન અંતર્યામી છે, એમનાથી કાંઈ અજાણ્યું નથી એમ સમજીને સાચે માર્ગે ચાલવું. સાધુ થઈને કોઈને છેતરવા નહીં. દંભીનું દૂષણ આખા સમાજમાં ફેલાય છે. મહારાજે એવા સંતો બનાવ્યા કે સ્ત્રી ધનનો ત્યાગ, જેથી કોઈમાં ફસાવાય નહીં. જેમ હંસને મોતીનો ચારો છે એમ સાચા સંતને ભગવાનના ભજનનો આહાર હોય. એવા સંતને ઓળખીને સમાગમ કરવો. કહેવાય છે કે જ્યાં સુધી વ્યક્તિ પાપ સામે લડત લેતી નથી ત્યાં સુધી ક્યારેય વાસ્તવિક આનંદ પામી શકતી નથી. વાસ્તવિક આનંદનું મૂળ pramanikta છે. pramanikta બે પ્રકારની હોય છે, બાહ્ય અને આંતર. સવારે પ્રાતઃ પૂજા કરવા માટેની શાસ્ત્રોક્ત બધી આજ્ઞાઓ પાળીએ. સ્નાન, શૌચ, પૂર્વ ઉત્તર દિશામાં મુખ રાખવું, માળા જપ વખતે વાતચીત ન કરવી, ધોતી ઉપવસ્ત્ર ધારણ કરીને પૂજામાં બેસવું વગેરે દ્રષ્ટિગોચર થતી બાહ્ય પ્રામાણિકતાઓ છે. બીજી આંતર pramanikta છે. ભગવાનમાં મનની વૃત્તિ રાખવી. આ દેખાતું નથી છતાં ખૂબ અઘરું કાર્ય છે. સેવા કરવા વહેલા ઉઠ્યા, સાફ સફાઈ કરી, મોડે સુધી પીરસ્યું, ચોખા કર્યા, વાસણ ઉટક્યા, સાંજ સુધી સેવા કરી, થાકી ગયા. બધી બાબતોમાં પોતાનું મોટું ભાગ્ય માન્યું ન હોય કે મહિમા સમજ્યા ન હોય તો બાહ્ય pramanikta. અને થોડી એક જ કલાકની સેવા કરી પરંતુ પોતાના જીવના કલ્યાણ અર્થે મોટું ભાગ્ય માનીને શ્રદ્ધાપૂર્વક સૌનો મહિમા સમજીને કરી હોય તો તે આંતર pramanikta કહેવાય છે. બાહ્ય pramanikta દેખાય છે રૂડી અને રૂપાળી, પણ તેમાં ઝાઝું બળ હોતું નથી. shreeji maharaj ના દ્રઢ આશ્રિત બ્રાહ્મણ માયારામ ભટ્ટને એક બાઈએ રૂપાનું કડલું સાચવવા આપ્યું. થોડા સમય બાદ ભટ્ટજીએ પટારો ખોલ્યો ને ફાળ પડી કે બાઈએ આપેલું એક કડલું કોઈ ચોરી ગયું લાગે છે. એમ જાણી ઘરના અમુક દાગીના ભંગાવીને અદ્દલ પેલા કડલા જેવું જ તેની જોડનું કડલું સોની પાસે બનાવડાવ્યું. બાઈ છ મહિના પછી લેવા આવી તો ભટ્ટજીએ બે કડલા ધર્યા. બાઈએ કહ્યું, ભટ્ટ કાકા, મેં તમને એક જ કડલું આપ્યું હતું. ભટ્ટજી કહે, બાઈ તું ભૂલતી લાગે છે, દાગીના જોડીમાં જ હોય. તો પણ બાઈ પ્રામાણિક રહી. ભટ્ટજી કહે, તારા દીકરાના સોગંદ લે. બાઈએ સોગંદ લીધા ત્યારે તેને વાત મનાઈ. રવિશંકર મહારાજ નાના હતા ત્યારે ધરમપુરમાં મહુડાની વખાર સાચવવાની નોકરી મળી. સાત રૂપિયા પગાર મળે. મહુડાની ગુણો જ્યારે માગે ત્યારે કાઢી દેવાની. સાથે એક બીજો છોકરો નોકરી કરતો હતો. તેણે કહ્યું, આપણે પચીસ ગુણો પરબારી વેચી મારીએ, જે ઉપજે તે અડધો અડધ વેચી લઈશું. આ સાંભળી તેઓ ગમગીન થઈ ગયા ને નોકરી છોડી દીધી. ઘેર બહેનને કહે, મને પેલો ચોરી કરવા શીખવે છે, મારે એવા પાપના પૈસા નથી જોઈતા.
ચિત્તને ભ્રષ્ટ ન કરવું. ભ્રષ્ટ કરવું સહેલું છે, ત્યારે વિશુદ્ધ કરવું એ કપરું છે. જન્મારું મથવું પડે ત્યારે થાય છે. અમદાવાદમાં રહેતા પ્રમુખ સ્વામી મહારાજના એક ક્ષત્રિય ભક્ત ફેક્ટરી કારખાનામાં વીજ મીટર તપાસવાની નોકરી કરતા. એક કારખાનામાં બે ત્રણ વર્ષથી વીજ ચોરી થતી હતી, તે તેમણે પકડી. કારખાનાના માલિકે દોઢ લાખ રૂપિયાની લાંચ આપવા કોશિશ કરી, પણ વ્યર્થ. આ ભક્તે કહ્યું, હું પ્રમુખ સ્વામી મહારાજનો શિષ્ય છું, મારાથી લાંચ ન લેવાય. હું મારી ફરજમાંથી પીછેહટ નહીં કરું. પેલાએ ધમકી પણ આપી તો પણ તેને ગણકારી નહીં અને સરકારી અધિકારીની રૂએ મોટો દંડ ફટકાર્યો. પ્રામાણિકતામાં સંપૂર્ણ સચ્ચાઈ અપેક્ષિત હોય છે. આસામમાં બેંકમાં નોકરી કરતા અમદાવાદના કિરીટભાઈ ઠક્કરને ત્યાંના ઉદ્યમવાદી લોકોએ બેંકમાંથી ખોટી રીતે લોન આપવા કહ્યું. આ ભક્તે કહ્યું, હું એવી રીતે ગેરકાયદેસર એક પૈસો પણ ન આપું. પેલા લોકો રિવોલ્વર લઈને આવ્યા હતા, પણ ભક્તની સચ્ચાઈ, નિષ્ઠા, કપાળમાં તિલક ચાંદલો વગેરે જોઈ તેઓ ગમ ખાઈ ગયા અને કહ્યું, ઠીક છે, અમે તપાસ કરીશું. તે કેટલાયને આવી લોનો આપી છે તે અમે જોઈશું. આ ભક્તે સામેથી જ એકવીસ સરનામા આપ્યા અને તપાસ કરવા કહ્યું. ડાકુ લોકોએ બધે તપાસ કરી તો ગેરકાયદે એક પણ પૈસો કોઈને આપેલો નહીં. આ જોઈ તેઓ કહે, ધન્ય છે તમને, અમારે આવા પ્રામાણિકની જ જરૂર છે. તમારી બદલી અમે રોકાવીશું ને તમને કોઈ પરેશાન કરે તો અમને કહેજો, આ અમારું એડ્રેસ છે. એમ તેઓ સામેથી સાનુકૂળ થયા. pramukh swami maharajના એવા તો કેટલાય શિષ્યો છે કે જેઓ સરકારી ઉચ્ચ હોદ્દો ધરાવે છે, તારે તો રાતોરાત લાખોપતિ થઈ શકે, પણ shikshapatri નો તેઓ લોપ કરતા નથી. એને એટલા માટે જ તેઓ સુખી છે. રસ્તે પડેલી વસ્તુ ન લેવી એ પણ એક pramanikta જ છે. દુષ્કાળના સમયે પણ shreeji maharajના આશ્રિત સગરામ વાઘરી અને તેના પત્નીને રસ્તામાં રૂપાનો તોડો મળ્યો હતો, છતાં લીધો ન હતો. પાછળ ચાલી આવતી પત્નીનું મન રખે લોભાઈ જાય એ બીકે આગળ ચાલતા સગરામે તે તોડા ઉપર ધૂળ વાળી હતી. થોડું અંતર કાપ્યા પછી પતિ પત્ની બંને ઝાડ નીચે ભેગા થયા. ત્યારે પત્નીએ તેમને રસ્તામાં તમે શું કરતા હતા તે વિશે પૂછ્યું. ત્યારે તેણે કહ્યું કે રૂપાનો તોડો પડેલો તે રખે એમાં તારું મન લોભાઈ જાય એટલા એટલા માટે તેના પર ધૂળ વાળતો હતો. ત્યારે તેની પત્નીએ કહ્યું, અરે તમે ધૂળ ઉપર જ ધૂળ શું વાળી?
પારકી વસ્તુને તો હું ધૂળ સમાન જ દેખું છું. shreeji maharaj એ પોતાના આશ્રિતોમાં આવી પ્રામાણિકતાનું સિંચન કર્યું હતું. લંડનના યુવકો અનિલભાઈ તથા કિશોરભાઈ સામાણી બે રોલેક્સ ઘડિયાળ ખરીદીને ઘેરે લાવ્યા અને ખોલીને જોયું તો સેલ્સમેને ભૂલમાં બેને બદલે ત્રણ ઘડિયાળ આપી દીધી. એક ઘડિયાળની કિંમત દસ હજાર પાઉન્ડ હતી, પરંતુ આ ભક્તો swaminarayan ના આશ્રિત હતા, pramukh swami maharaj ના શિષ્ય હતા. એક ઘડિયાળ પાછું આપવા ગયા ત્યારે આપનાર ગોરો આભો બની ગયો. તેણે કહ્યું, અત્યાર સુધી કોઈ આમ પાછું આપવા આવ્યું હોય તેવું સાંભળ્યું નથી. તમને ધન્યવાદ અને તમારા ગુરુને પણ વંદન. માણસ બીજાને છેતરે છે ત્યારે ખાટી ગયો એમ પોતે માને છે, પરંતુ એ તેની ભૂલ છે. shikshapatri દસ વાર લોપવાથી કંઈ જ ફરક જણાતો ન હોય, ઉલટું કંઈક વધુ કમાયાનો સંતોષ થાય. પરંતુ અગિયારમી વાર લોપાતા જે કંઈ મેળવ્યું હોય તેનાથી વીસ ગણું વેડફાઈ જાય છે. તાત્કાલિક ગેરલાભ નથી જણાતો, પણ નિયમ ભંગ કરવાથી સર્વસ્વ લૂંટાઈ જાય છે. શિક્ષાપત્રીમાં કહ્યું છે કે પોતાના સગા પુત્ર, મિત્ર વગેરે સાથે પણ લખત કર્યા વિના કોઈ વ્યવહાર ન કરવો. એક ગૃહસ્થ સત્સંગીએ આ શ્લોકની વાત વધુ પડતી લાગી. તેને પુત્રમાં વધુ પડતો વિશ્વાસ મૂક્યો તો સગા બાપને તેણે રેડ પડાવી જેલમાં બેસાડી દીધો. લીધા દીધાનું કોઈ લખત કરેલ ન હોવાથી બાપ જ ગુનામાં સપડાયો. કોઈ વસ્તુ એક હજારની કિંમતમાં વેચાતી હોય તેને યુક્તિ પ્રયુક્તિથી નવસોમાં પડાવી અથવા તો તેના કરતાં પણ અડધી કિંમતે પડાવી લઈએ તેમાં ફાયદો કરતાં ગેરફાયદો વધુ છે. અણહકનું દગાખોરીથી પડાવી લેવાની વૃત્તિ જન્મી એને ટાળવા કેટલી કિંમત ચૂકવવી પડે છે. pramukh swami maharaj ને સંતોએ એકવાર રમૂજમાં કહ્યું, આટલા બધા હરિભક્તોને આશીર્વાદ આપતા આપનો જમણો હાથ ખૂબ દુખતો હશે. ત્યારે સ્વામીએ કહ્યું, એ તો થોડું એવું રહેવાનું. ત્યારે સંતોએ કહ્યું, તો પછી એવું ન થઈ શકે કે આપને બનાવટી યાંત્રિક હાથ લગાવી દઈએ, એ ઊંચો નીચો થયા કરે અને આપને બેસવાનું. સ્વામીએ કહ્યું, મને દંભ જ ન ગમે, જે કરવું તે સાચું કરવું. ઓગણીસો અઠ્યાસીનો એક પ્રસંગ છે. લંડનના યુવકોની અંતરની ભાવના હતી કે સ્વામીશ્રીને ફૂલનો મુગટ પહેરાવવો. ઓસ્ટ્રિયા દેશમાં એક મોટેલમાં સ્વામીશ્રી ઉતર્યા હતા. યુવકોએ કહ્યું, હાર ગૂંથીને પહેરાવો છે. સ્વામીશ્રીએ અંતર્યામીપણે જ કહ્યું, હાર બરાબર છે, પણ ટોપું ઘાલવાનું નથી. યુવકો આ સાંભળી તાજ્જુબ થઈ ગયા, કારણ કે બધાએ નક્કી કરેલું કે સ્વામીશ્રીને ફૂલનો મુગટ પહેરાવવો છે, પણ અંતર્યામી પાસે એમનું શું ચાલે? તો પણ કહ્યું, બાપા અહીં તો એકાંત છે, કોણ જોવાનું? ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, કોણ શું, ભગવાન તો બધું જુએ છે ને. આમ વાત અહીં જ અટકાવી દીધી. ફક્ત પ્રાસાદિક હાર અંગીકાર કર્યો.
સ્વામીશ્રીનું વ્યક્તિત્વ આટલું પારદર્શક હતું. તેઓ નખશિખ pramanikta તેમનામાં દેખાતી હતી. pramanikta વ્યક્તિને પ્રગટ સત્પુરુષના રાજીપાના ભોગી બનાવે છે. ખરી pramanikta તો એ છે કે માણસ પોતાની ભૂલ સત્પુરુષ પાસે રજૂ કરે અને ફરી પાછી એ ભૂલ કદી ન કરે અને એવો સંકલ્પ પણ ન કરે. એકવાર ભોજરાજા વેશપલટો કરી રાત્રે નગરીમાં એકલા ફરવા નીકળ્યા ત્યારે એક ચોર મળ્યો. રાજાએ પૂછ્યું, તું કોણ છે? ત્યારે ચોરે પ્રામાણિકતાથી કહ્યું કે હું ચોર છું. રાજાએ કહ્યું, હું પણ એ માટે જ નીકળ્યો છું. બંને જણા સંપી ગયા અને રાજમહેલમાં ગયા. ખજાનો ફાડ્યો. સોના મહોરથી ભરેલા દસ દેગડામાંથી ચાર દેગડા લીધા અને જંગલમાં ગયા. ત્યાં ખાડો કરી દેગડા સંતાડી દીધા. ત્રણ દિવસ પછી એ જ જગ્યાએ રાત્રે મળવાનું નક્કી કરી બંને છૂટા પડ્યા. સવારે વાત ઉડી કે રાજાનો ખજાનો લૂંટાયો છે. રાજાએ તપાસ માટે પ્રધાનને મોકલ્યા. પ્રધાને જોયું કે હજુ છ દેગડા પડ્યા છે. તેમાંથી તેણે ચાર લઈ લીધા ને જાહેર કર્યું કે રાજાજી, દસમાંથી ફક્ત બે જ બચ્યા છે અને બીજા આઠ ચોરાઈ ગયા છે. રાજાએ કહ્યું, તપાસ કરો અને ચોરને પકડો. ઢંઢેરો પીટાવો કે જેણે ચોરી કરી હોય તે જો કબૂલ કરશે તો રાજા તેને માફ કરશે. પ્રધાને કહ્યું, રાજાજી, ચોર કદી એમ કહે કે હું ચોર છું? છતાં પણ રાજાએ આગ્રહ રાખ્યો અને ઢંઢેરો પીટાવ્યો. ચોર હાજર થયો. ચાર દેગડા ચોર્યાની વાત કબૂલી, પણ હજુ ચાર ખૂટતા હતા. રાજા કહે, બીજા ચાર હજુ શોધો. તેઓ જાણતા જ હતા કે બાકીના ચાર પ્રધાને જ લીધા છે. પણ પ્રધાને કહ્યું, રાજાજી, આ ચોરે જ બધા લીધા છે, બીજું કોણ લે? ચોરે કહ્યું, જિંદગીમાં હું કદી જૂઠું બોલ્યો નથી. રાજાને પણ એનામાં વિશ્વાસ હતો. આથી પ્રધાનના ઘેર ઝડતી લેવડાવી તો ચાર દેગડા ત્યાંથી નીકળ્યા. રાજાએ તેને પ્રધાન પદેથી ઉતારી મૂક્યો, દેશ નિકાલ કર્યો અને પેલા પ્રામાણિક માણસને પ્રધાન પદે બેસાડ્યો. એને રાજનીતિ શીખવી અને પાવરધો કર્યો. ચોરીનું કર્મ તો તેણે તે ક્ષણે મૂકી દીધું. આમ પ્રામાણિકતામાં આંતર અને બાહ્ય બંને લાભ રહ્યા છે. પ્રામાણિકતાનો મોટો લાભ ભગવાન પ્રત્યેની આપણી આસ્તિકતા વધુ સુદૃઢ બને તે હોય છે. જય swaminarayan.